તો એની વાત એમ હતી દોસ્તો કે મારી ગાડી ભટકાઈ ગઈ. નવે નવી ગાડી હતી ને, જે નવી
હાલો જો મસ્ત મજાના ભરી કરીને નીકળી ગયા. કાચ સાફ કર્યું પણ પાછા જો પાણીના ટીપા પડવા ચાલુ થઈ ગયા છે.
અહીંયા ખાલી કરવાની છે. માન પૂગ્યો અહીંયા. બહુ સિંગલ પટ્ટી રસ્તો છે, બહુ ટ્રાફિક વાળો રસ્તો હતો.
ને બ્રિજનો નજારો માણો, બ્રિજનો
જોઈ લ્યો બ્રિજ કેમ છે, બાકી જોરદાર હો.
તો કેમ છો મિત્રો બધા મજામાં? જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ. હમણાં ઘણા ટાઈમથી આપણે વિડીયો નહોતા આવતા, કારણ બીજું હતું એક, પણ એ પછી તમને આગળ કહું એ પહેલાં વ્લોગનો સ્ટાર્ટ કરી દઈએ ફટાફટ. તો આજના આપણા ખબડિયા જેવા વ્લોગમાં બધા મિત્રોનું ખૂબ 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 સ્વાગત છે, બરાબર ને? તો ઘણા ટાઈમ પછી આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. હમણાં લગભગ સાત આઠ દિવસ થઈ ગયા છે અને અત્યારે વેરું પાણી કરી લીધા છે, મસ્ત મજાના દબાવીને વાગી ગયા છે સવા આઠ, આઠ ને પંદર થઈ છે, હા આઠ ને બાર થઈ છે હજુ, બરાબર ને? તો હવે આપણે જવાનું છે ગાડીમાં. અત્યારે ગાડી એવી જ છે અને ભાઈ અત્યારે જાય છે, કારણ કે ઘણા દિવસ પછી આજે વારો આવ્યો છે ગાડીમાં જવાનો. અને એનું કારણ શું છે એ તમને કહું, થોડુંક કહી દઉં, બરાબર? તમને દેખાડી નહીં શકું એનું પણ રીઝન કહીશ, કારણ કે તમારે એનું જોવું હોય તો ઇન્સ્ટાગ્રામની અંદર ઘણી બધી રીલો બની છે, ઘણા બધા વિડીયો બન્યા છે અને ઘણા લોકોએ વાયરલ પણ કર્યા છે. આપણે એના વિશે વાતો નથી કરવી, જેને જે કર્યું હોય બરાબર એ એના ભોગવે, બરાબર ને? કોઈનું કંઈ નામ લઈને ઠામ લઈને કરીએ તો કોન્ટ્રોવર્સીમાં અને ફસાઈ જઈએ ને નકામાં આપણે બબાલમાં આવી જઈએ ને આપણે એવું ઈચ્છતા નથી. પહેલેથી આપણે કોઈની બબાલમાં આવ્યા નથી ને આવવું પણ નથી. હેલા કરે જે થતું હોય, જેને જે ઈચ્છા આવે, જેને જે મજા આવે એ વાતો કરતા હોય, જેને મજા આવે એ એમ કહેતા હોય. તો એની વાત એમ હતી દોસ્તો કે મારી ગાડી ભટકાઈ ગઈ. નવે નવી ગાડી હતી ને, જે નવી જ ગાડી, એ એક્સિડન્ટ થઈ ગયું. એક્સિડન્ટ ફોર વ્હીલવાળા ભાઈએ ખાલી સાઈડમાંથી ઘાલી દીધી, એટલે મારી ગાડીની ફોર વ્હીલમાં અડી ગઈ. ફોર વ્હીલમાં અડીને મેં મારી દીધી હેમ હાવ બ્રેક, અને મારી પાછળ જ આપણે જે પેલા જૂની ગાડી હલાવતા હતા એ ગાડી હતી, ભરીને આવતી હતી, બરાબર છે? અમે બંને ભરીને જ આવતા હતા. એ મારી પાછળ હતો, એ ભાઈને એમરજન્સીમાં બ્રેક ન મારી શક્યો, કારણ કે એમરજન્સીમાં કોઈનાથી બ્રેક ન લાગે. એ તો શું છે, કોઈ પણ ડ્રાઈવર હોય, જો કે હાવ એમરજન્સીમાં બ્રેક મારી દઈએ ને તો કોઈનાથી બ્રેક ન લાગે, એ તો રિયલમાં છે. મારી આડે એમાં એવું થયું, એમરજન્સી એટલે કે એટલે એમરજન્સી મારાથી પણ ન લાગે બ્રેક, પણ એનું કારણ શું હતું, મારી આડે આવી ગઈ ફોર વ્હીલ, અને ફોર વ્હીલવાળા ભાઈએ મને ફૂટપારીમાં ધક્કો મારી દીધો. એટલે મારે એક બાજુ આવી ગયું ફોર વ્હીલ ને એક બાજુ આવી ગઈ ફૂટપારી, એટલે બંનેની વચ્ચે મારી ગાડી ચોંટી ગઈ, એટલે ત્યાં ને ત્યાં ઊભી રહી ગઈ, બરાબર. બાકી એટલી એમ બ્રેક લાગે જ નહીં કોઈ વાહનમાં, ટેડાઈ જાય અથવા તો ઘસકાતી જતી હોય ગાડી, બરાબર ને, કાં તો બ્રેક રોલ થઈ જાય. આ એક વસ્તુ તો થાય જ સીધા પટ્ટામાં. પણ મારે ખાલી સાઈડમાંથી આવ્યો એટલે મેં ડાયરેક્ટ ફૂટપારીમાં ગાડી અડાડી દીધી ને ઓલા ભાઈથી બ્રેક નો રહી લઈને ઠાઠામાં ગાડી ગાલી દીધી. પણ જે લોકો વાતો કરતા હતા આ તે જે ઓલું પેલું, એને આપણે કોઈ સંદેશ નથી દેવો કે કંઈ કેવું પણ નથી, બરાબર ને. જે કરતા હોય એને ધન્યવાદ, એ રાજી તો આપણે રાજી. ને એક ગાડી આપણી ચાલુ થઈ ગઈ છે ને એક ગાડી કેબિન અને કેસ બંને ટોટલ લોસ છે. એમનો તમારે ફોટો જોવો હોય તો સાઈડમાં હું આપી દઉં છું, બરાબર. બાકી વિડીયો મેં નથી બનાવ્યા ત્યાં, કારણ કે મને ફોન કરવાનો પણ ટાઈમ નહોતો, કોઈને વાત કરવાનો મગજ કામ નહોતો કરતો, કઈ રીતે બોલાવવાનું, શું કરવું પડે ને કેને બોલાવવા પડે ને ક્યાંથી કોનો કોન્ટેક કરવો પડે, કેમ ક્રેનવાળાને બોલાવવાનું, કોને ક્યાંથી શું કરવું, મગજ જ કામ નહોતો કરતો મારો. અને હું એકલો જ હતો ત્યાં, અને મારી પાછળ જે ગાડીવાળો ભાઈ હતો એ ભાઈ પણ ફસાઈ ગયો હતો, એના બે પગો ફસાઈ ગયા હતા, એમાં એક પગમાં ફ્રેક્ચર આવ્યો છે, બાકી કંઈ એટલે કંઈ થયું નથી. તો હમણાં ત્રણ ચાર દિવસથી એ ભાઈ એમ દવાખાને છે ને હું હળિયાપટ્ટીમાં હતો, જે એમના કાગળિયા માટે એને કેસ કરવો પડે ને કંઈક કેસના કાગળિયા ને એ બધું હતું એના માટે હતો. અને આજે હવે ગાડીમાં જવાનું છે, તો આ થોડોક પ્રોબ્લેમ થઈ ગયો હતો હમણાં. અને હમણાં વિડીયો બનાવવાનો પણ મૂડ વિખાઈ ગયો હતો, બરાબર. કાલે એક ફેરો મેં કરી દીધો છે, પણ વિડીયો બનાવવાનો મૂડ નથી આવતો. પણ આજે મને એવું લાગ્યું કે મેં થોડુંક આપણા મિત્રોને સંદેશ આપી દઈએ, થોડુંક આપણા વિશે થોડુંક કહી દઈએ કે આપણી ફેમિલી કોઈ વાઈટ જોતી હોય તો એમના માટેનો થોડોક એક નાનકડો એવો સંદેશ દઈ દઈએ, બરાબર. તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં, બાકીની કંઈક વાતો કરતા રહેશું રસ્તામાં. રસ્તામાં જો કે વિડીયો બનાવવાનો મૂડ નથી થતો, પણ ટ્રાય કરીશ જરૂર તમારા સુધી કંઈક પણ વાતો શેર કરવાની, અને જે પણ થઈ. અને આમાં ભૂલ તો ભાઈ એક હાથે તાળી કોઈ દિવસ કોઈની નથી વાગતી. ઘણા લોકો કહેતા હોય મોટા ખટારાવાળાઓની જ ભૂલ છે, મોટા ડમ્ફરિયાવાળાઓની ભૂલ છે, ને મોટા ડમ્ફરિયાવાળા પીતેલા હોય ને આમ હોય ને તેમ હોય ને ફૂલ હાંકતા હોય ને ફૂલ ઓવરલોડ હોય. તો ભાઈ એવું કંઈ હતું નહીં મારી જોડે. મારી જોડે જે હતું એ નોર્મલ હતું બધુંય, કોઈ વસ્તુ એમાંથી કોઈ એટલે કોઈ વસ્તુ નથી, નથી પીતો હું, ન તો ઓલો ભાઈ પીતો પાછળવાળો, બરાબર છે. અને ફોર વ્હીલવાળો ભાઈ નાના વાહનવાળા હોય એની વાત વધારે માન્ય ગણાતી હોય, કારણ કે મોટા વાહનમાં હંમેશા માટે મોટા વાહનવાળાનો જ વાંક આવે, નાના વાહનવાળાનો વાંક હોય તો એ ન આવે.
તો આ તો જનરલી છે ભાઈ, બાકી તો પબ્લિક છે, જેવી મજા આવે એવી વાતો કર્યા કરે, કંઈ વાંધો નહીં. ચાલો કરો, જેને જે મજા આવે એવી વાતો કરો. ચાલો નીકળીએ હવે ફટાફટ અને જઈએ ગાડીમાં. તો આપણી ગાડી આવી ગઈ છે, ફટાફટ જઈએ અને મળીએ. હાલો, સવાર થઈ ગયું છે મસ્ત મજાનું. સવાર તો હજી એમ અંધારા જેવું છે, સૂર્યોદય ઉગ્યા નથી, પણ સવાર થવાની તૈયારીમાં છે. સવા છ પોણા સાત વાગી ગયા છે અને ભાઈ ભરી નીકળી ગયા છે. અને જો આમાં ગાડીઓની લાઈનો લાગી ગઈ ને, દેખાય લાઈટો, લાઈટો દેખાય ને બધું ડમ્ફરિયા વાળા, બધા ડમ્ફરિયા, આ બધા ડમ્ફરિયા વાળા લાઈનો લાગેલી છે. અંધારું અંધારું છે એટલે કોઈ દેખાય નહીં. ઉપર કેવો મસ્ત કેસરી કેસરી જેવું દેખાય. વાહ, કઈ વાંધો નહીં, ચાલો સવારે મળીએ નિરાતે. અટાણે તો આપણે ભરીને નદીમાં નીકળી ગયા છીએ. કાચેમાં એ ઠારો આવી ગયો છે કે દેખાતું નથી. આગળ જઈને સાફ બાફ કર્યો, હવે અટાણે બાયણે નીકળી જઈએ, બરાબર ને? હાલો, જો મસ્ત મજાના ભરી કરીને નીકળી ગયા. કાચ સાફ કર્યું પણ પાછા જો પાણીના ટીપા પડવા ચાલુ થઈ ગયા છે ધારાવાહી. અને મસ્ત મજાના હવે ભરીને નીકળી ગયા ને સૂર્યદેવ નીકળી ગયા છે પાછળ અરીસામાં દેખાતું હશે, બરાબર ને? અને આપણે ધમધકાટ જો રેતીના સ્ટોક કેમ છે જોરદાર ને? મસ્ત મજાનો હવાના મસ્ત મજાના નીકળી ગયા ધમાકેદાર. બધાને ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય માતાજી. આજે બીજો દિવસ છે તો બધા ખુશ ખુશાલ રહેજો, ખુશ મજામાં રહેજો. અમે મજામાં છીએ, મસ્ત મજામાં અને મસ્ત મજામાં ભરી કરીને નીકળી ગયા છીએ. ખોટું ટેન્શન લેતા નહીં, બરાબર ને? હાલો, પીપોદરા પીકા પીપોદરા મસ્ત મજાના. અને ટ્રાફિક બહુ થાય છે હમણાં, આમ અતિશય હમણાં ટ્રાફિક લાગે છે. હું હે કંઈ ખબર નથી પડતી, વાહન વધી ગયા છે કે હું વધી ગયું છે ને, બરાબર ને? હમણાં વાહન જ દેખાય થોડું હાવ એટલે હાવ. કાંઈ નહીં, હાલો પીપોદરા પીકા જવાનું છે વાપી ખાલી કરવા, તો બન્યા રહેજો વિડીયામાં આગળ. અહીંયા ખાલી કરવાની છે, માન પૂગ્યો અહીંયા. બહુ સિંગલ પટ્ટી રસ્તો છે, બહુ ટ્રાફિકવાળો રસ્તો હતો, ખતરનાક રસ્તો હતો. વાપીથી આગળ છે સરીગામ બાજુ ક્યાંક.
બહુ ખતરનાક વાળો રસ્તો છે. હા ભાઈ, કપચી હટાવી લે, પણ અહીંયા ખાલી કરવાની છે, બરોબર ને? ખાલી બાલી કરી લઈ ને પછી મળીએ. હવે તમને રસ્તો બતાવું મસ્તીનો, કેવો ખતરનાક વાળો રસ્તો છે તમને દેખાડી દો. હાલો, ફાઇનલી ગાડી ખાલી કરીને નીકળી ગયા મસ્ત મજાના. ને હજી તો આ રસ્તો થોડો ખારો છે, આમ સિંગલ પટ્ટી છે પણ દોઢિયો પટ્ટો હોય કે ભાઈ, કે સામે સામે ગાડી તો તરવાઈ જાય. આગળ આવશે હા એટલે હા સિંગલ પટ્ટી તમને બતાવું, બરાબર ને? બન્યા રહેજો વિડીયોમાં મસ્ત મજાના. આ બાજુ ઈટડાવના ભઠ્ઠા છે. ભિલાડ નવ કિલોમીટર, સરીગામ છ કિલોમીટર, એવું કંઈક છે બધું. કયો ઇલાકો હોય એ તો ખબર નથી પડતી મને. આવું બધું લોકેશન છે, ડુંગરો ને પહાડો ને બગીચા ને આંબા ચીકુ ને પછી નારિયેલી જેવા છે. શું હોય, તાળિયું છે કે એવા બાજુ એવું તાળિયું જેવું કંઈક છે, ખજૂરી હોય કે તાળિયું હોય, બરાબર ને? શું છે એ ખબર નથી. જો હાલો, જો આકડા રસ્તામાં આવી ગયા આપણે મસ્ત મજાના. કેમ છે રસ્તો? સારો છે પણ સાંકડો છે, ગામડીયો રસ્તો, કટાકટીમાં નીકળે ને ગાડીઓ, એવો વાંધો ના આવે, ગાડી નીકળી જાય. આમાં એટલી મોટી ગાડી આવે ને તો તકલીફ પડે, બાકી વાંધો ના આવે. રસ્તો સારો છે આમ. હાલો, સિનેમેટિક શોટનો નજારા માણો બાકી ત્યાર સુધી. જો ઝાડવાના વ્યૂ અને તમે નજારા જો સિનેમેટિક શોટમાં, બરાબર ને? એમાં મજા આવે. જો આ ગાડી જાય છે, હા જગ્યા જો સાઈડમાં, અને સાઈડ કાપવી કેમ? સાઈડ તો ઠીક, પણ સામેથી વાહન આવે ને ત્યાં પ્રોબ્લેમ થાય. જો આવ્યો ટેમ્પો, જો હવે સો ખસ નીકળે, બે ટેમ્પો આવે એમ, એટલે ખાલી ગાડી છે, વાંધો નથી.
હવે આમાં હવે વધારે વિડીયો નહીં બનાવી શકીએ આપણે, બરાબર ને? આવો રસ્તો છે, સિંગલ પટ્ટી, ટ્રાફિકનું ધ્યાન રાખવું પડે ચારે બાજુ, નકર કંઈ કોણ આવી જાય, વાર ના લાગે. તો મળશું હવે આગળ જઈ, ત્યાં સુધી પહેલા રહીજો. હવે એને બ્રિજનો નજારો માણો, બ્રિજનો જોઈ લ્યો, બ્રિજ કેમ છે બાકી જોરદાર હો. હવે કંઈક હાકડ ઓછી છે એટલે વાંધો નહીં આવે વિડીયો બનાવવામાં. હાલો માણો નજરાણો. હાલો જો કેમ છે બ્રિજ, કંઈ ઘટે એમ નથી ને? હમ હાઈવે આવી ગયો પાછળ, અને જો આ બ્રિજ આ બાજુ ઉતરી ગયા, આ બાજુના અહીંયા છે રેલવેના પાટા, રેલવે ક્રોસિંગ છે ને. આ હાઈવે મુંબઈ વાળો, બરાબર. કેમ ગોલાયું મારતા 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 આવી ગયા આપણે હો, વાંધો ના આવ્યો. ધીરે ધીરે ત્યાં રેલવેના પાટા આવી ગયા અહીંયા. હા હાલો રેલવેમાં જાઓ ને, પાટે ને પાટે કઈ મજા આવે ના, સીધું ને સીધું જવાનું પાટે ને પાટે. ના હલો હજી મેં કદાચ આવવા દે. ચાલો આવી ગયા હાઈવે ઉપર, હવે મળીએ આગળ જઈને ક્યાંક મજા આવશે ને ત્યાં, બરાબર? એટલે બને રહેજો વિડીયોમાં, તમને કેવી મજા આવી જરા કોમેન્ટ કરી દેજો જરૂરથી. હાલો વલસાડ વલસાડ પાર કરી લીધું હવે નિરાતે. આખો વાપીમાં ટ્રાફિક વધારે લાગે, વાર બહુ લાગી ગઈ. વાગવા આવ્યા છે છ, બરાબર ને? વલસાડ પાર કરી લીધું ને હવે જવાનું છે ચીખલી કપચી ભરવા માટે. હવે આ લોક વડો થઈ જાય એના માટે આપણે હવે અહીંયા એન્ડ કરી નાખીએ. અંધારાનો કાર્ય કરવું દેખાતું હોય એટલે મજા ના આવે ને પછી વળી ભૂલાઈ ભૂલાઈ જાય તો ઘરે પૂગી જાય, વિડીયો બનાવવાનો ને આરે થઈ જાય, થાકી જાય એટલે, બરાબર? એટલે મેં કીધું એન્ડ કરી નાખીએ. અને બાકી રહ્યો ભાઈ મેન એ જ વાત કહેવાની હતી કે ભાઈ આપણે ગાડીનું એક્સિડન્ટ થયું હતું ને, કારણ કે ઘણા લોકો પછી એમ કહે કે તમે ગાડીની તમારી ગાડીનો એક્સિડન્ટ થયો એટલે વિડીયો, એ ટાઈમે વિડીયો બનાવવાનો એ ટાઈમે ના મળે અને કલાકૂટમાં તો વેરવું ના આવે, બરાબર ને? અને જો કે વિડીયો બતાવી પણ ના શકું, મારી ગાડી નથી નકર હું બતાવી શકું, કારણ કે મારી નથી, આ છે બીજાની, બરાબર છે. છે નાના ભાઈ અને બીજા એક ભાઈ પાર્ટનરમાં છે, એટલે જો કે આપણે નાના ભાઈની આંગત હોય ને તો હજી આપણે બતાવી શકીએ. પણ હવે ઘણા એમ કહે કે તમારા ભાઈની છે ને, ભાઈની છે પણ ભાઈ એ પચાસ ટકા પાર્ટનરમાં, એટલે જો કે આપણે એના પાર્ટનરને ખોટું લાગે એવું ના કરાય, બરાબર? એટલે હું જો કે આ થંબનેલમાં પણ એનું નહીં રાખું, વિડીયોમાં તમને કહી દીધું ખાલી એટલું જ, બરાબર? અને જો કે આવું તો હેલા જ રાખતું હોય, ધંધા રોડ ઉપર કરીએ તો થવાનું જ છે ભાઈ. આ તો નાના મોટી વસ્તુ આવી તો હેલા જ રાખતી હોય. એક કે કિસ્મત હારા કે એ ભાઈને વધારે કંઈ ના થયું, બાકી ન કે આમાં કોઈનું કામ આવે, બરાબર ને? એટલે એ છે, બીજું કંઈ નથી. હવે આ તો રોડ ઉપર ધંધા કરીએ તો થતા રાખે. અને હવે આ વ્લોગને એન્ડ કરી નાખીએ, બરાબર? તો ચાલો મળશું હવે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આવજો.